Surendranagar Ahmedabad Rajkot national highway પર પાણશીણાના પાટીયા પાસે ગેરકાયદેસર પરપ્રાપ્ય દારૂ ઝડપાયો. પાણશીણા પોલીસ ગ્રામ પંચાયતની ચૂંટણી અનુસંધાને હાઈવે પર ચેકિંગ કરી રહી હતી ત્યારે દારૂ ઝડપાયો હતો. પોલીસે ચેકિંગ દરમિયાન રાજસ્થાન પાર્સિંગના ટ્રકને ઊભો રાખી તલાશી લેતા તેમાંથી પ્લાસ્ટિકના રોલ નીચે સંતાડી લઈ જવાતો પરપ્રાંતીય દારૂ ઝડપાયો હતો. પોલીસે તાલપત્રી નીચે તપાસ કરતા પ્લાસ્ટિકના રોલ નીચે અલગ અલગ બ્રાન્ડની પરપ્રાંતીય દારૂની બોટલો નંગ એક લાખ એકાવન હજાર અડસઠ, કિંમત રૂપિયા એસી પોઈન્ટ ચોપન લાખ મળી આવ્યો હતો. પોલીસે રાજસ્થાન પાર્સિંગની ટ્રક કિંમત દસ લાખ સહિત કુલ મુદ્દામાલ રૂપિયા નેવું પોઈન્ટ સાહીઠ લાખનો જપ્ત કરી ડ્રાઈવરની ધરપકડ કરી હતી. દારૂની બોટલો મળી આવી આવી હતી, જેમાં નંગ હતા પંદર હજાર એકસો અડસઠ, જેની કિંમત રૂપિયા એસી પોઈન્ટ ચોપન લાખ મળી આવ્યો હતો. ત્યારે વાત કરવામાં આવે તો પોલીસે આરોપીની પ્રાથમિક પૂછપરછમાં પરપ્રાંતીય દારૂ ahmedabadથી rajkot બાજુ કોઈ બુટલેગરને પહોંચાડવાનો હતો.